નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. તો મિત્રો, કીડીઓને રોજે લોટ ખવડાવવાથી શું ફાયદો થાય છે, કીડીઓને ખાંડ નાખવાથી શું થાય છે અને કીડીઓને લોટ ખવડાવવા માટે કયો દિવસ સારો છે, કીડીઓને ખોરાક ખવડાવવાનું મહત્વ અને કીડીઓને ખવડાવવાની શ્રેષ્ઠ રીત કઈ છે? મિત્રો, તમને આ બધા જ પ્રશ્નોના જવાબ જણાવીશું. તેથી જ જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો ચોક્કસપણે પૂરો જોવો. માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો અને વિશેષ પુણ્ય મેળવવા માટે આ વિડીયોને વધુ લોકોને શેર કરજો. મિત્રો, એક વખત દેવર્ષિ નારદ મુનિ ભગવાન વિષ્ણુને મળવા ક્ષીરસાગરમાં જાય છે, જ્યાં ભગવાન વિષ્ણુ આરામ કરી રહ્યા છે. દેવર્ષિ નારદ ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને તેમને નમસ્કાર કર્યા. દેવર્ષિ નારદને જોઈને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે અને પૂછવા લાગે છે કે હે દેવર્ષિ, તમારું અહીં સ્વાગત છે. તમે આજે કયા હેતુથી અહીં આવવાનું નક્કી કર્યું છે? દેવર્ષિ નારદ આનંદથી કહે છે, એવું લાગે છે કે હે ભગવાન, તમે બધું જાણો છો, છતાં તમે આ દાસને પૂછો છો. શું તમારાથી કંઈ છુપાયેલું છે? મારા મનમાં શું પ્રશ્ન છે તમે સારી રીતે જાણો છો. ભગવાન શ્રી વિષ્ણુ કહે છે, તમે પહેલાં આસન ગ્રહણ કરો. હું તમારી મૂંઝવણ જાણું છું અને હું એ પણ જાણું છું કે તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અહીં આવ્યા છો. તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય તે પૂછી શકો છો. ત્યારે દેવર્ષિ કહેવા માંડે છે કે હે ભગવાન, હું તમને એક પ્રશ્ન પૂછવાનો પ્રયત્ન કરું છું. ભગવાન, આજે હું પૃથ્વી પર મુસાફરી કરી રહ્યો હતો અને મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું. મેં જોયું કે કેટલીક સ્ત્રીઓ કીડીઓને લોટ આપી રહી હતી. હે પ્રભુ, આ કીડીઓને લોટ આપવાથી મનુષ્યને શું લાભ થશે? નારદજીના આ પ્રકારે પૂછવા પર ભગવાન શ્રી વિષ્ણુ હસવા લાગે છે અને કહે છે કે નારદજી, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. કીડીઓની સેવા કરનારને પૃથ્વી પર અને પરલોકમાં શું ફળ મળે છે હું તમને આ વાર્તા દ્વારા સમજાવું છું. હે દેવર્ષિ, તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. જે કોઈ આ કથા સાંભળે છે અને તેને ફોલો કરે છે તેના બધા જ પાપો નાશ પામે છે, તેને ધન અને ધાન્ય મળે છે અને મૃત્યુ પછી તે મારી સાથે રહેશે. તે વિષ્ણુ જગતમાં આવે છે. દેવર્ષિ કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ મારું સૌભાગ્ય છે કે મને તમારા મુખેથી આ કથા સાંભળવા મળી રહી છે. હું આ વાર્તા ધ્યાનથી સાંભળીશ અને તેને મનુષ્યોમાં ફેલાવીશ. ભગવાન શ્રી વિષ્ણુ કહે છે, દેવર્ષિ, તે પૃથ્વી પરના પ્રાચીન કાળની વાર્તા છે. એક શહેરમાં એક મહાત્મા રહેતા હતા અને એ જ શહેરમાં એક વેશ્યા રહેતી હતી. મહાત્માજી તેમનું કામ કરતા હતા અને વેશ્યા તેમનું કામ કરતી હતી. એટલે કે મહાત્માજી લોકોને સારી શિક્ષા અને જ્ઞાનનો ઉપદેશ આપતા હતા અને વેશ્યા વેશ્યાવૃત્તિ કરતી હતી. પરંતુ વેશ્યા દરરોજ પોતાનું કામ કરતી હતી. સવારે જ્યારે સ્નાન કર્યા પછી તે વેશ્યાવૃત્તિ માટે બેસતી તે પહેલાં તે ભગવાનની મૂર્તિની સામે બે મિનિટ બેસીને તેના ગુનાઓની માફી માંગતી અને વહેલી સવારે તે બહાર નીકળીને લોટમાં ખાંડ ઉમેરીને કીડીઓને ભોજન કરાવતી અને પછી જ તે તેના વેશ્યાવૃત્તિના ધંધામાં વ્યસ્ત રહેતી. તેના વેશ્યાવૃત્તિના કારણે શહેરમાં અનેક પ્રકારની બરાઓ ફેલાવા લાગી. પછી એક દિવસ મહાત્માએ તેને પોતાના આશ્રમમાં બોલાવી અને સમજાવ્યું કે તે આ ખોટું કામ કરી રહી છે અને તેનાથી તને મોટું પાપ લાગી રહ્યું છે, એટલા માટે તમે આ ખોટો ધંધો છોડી દો. વેશ્યાએ કહ્યું, મહાત્માજી, જો હું મારો ધંધો છોડી દઈશ તો હું ભૂખે મરી જઈશ. ત્યારે મહાત્માએ સમજાવ્યું, ભગવાનમાં શ્રદ્ધા રાખો, તે તમને ભોજન આપશે. ભગવાન વિષ્ણુએ કથા ચાલુ રાખતા કહ્યું કે વેશ્યાએ તેમની સલાહ માનીને ધંધો છોડી દીધો. તેને થોડા દિવસો માટે તેની બચતથી ગુજારવું કરવું પડ્યું, પરંતુ જ્યારે તે બચત સમાપ્ત થઈ ત્યારે તે મહાત્મા પાસે ગઈ અને કહ્યું, મારા બધા જ પૈસા સમાપ્ત થઈ ગયા છે, હવે મારે શું ખાવું? ત્યારે મહાત્માએ કહ્યું, ભગવાનમાં શ્રદ્ધા રાખો, તે તમને ચોક્કસ ભોજન આપશે. તે શાંતિથી પાછી ફરી. એક દિવસ તે ભૂખી સૂઈ ગઈ. પછી બીજો દિવસ પસાર થઈ ગયો અને ત્રીજો દિવસ પસાર થઈ ગયો. જ્યારે તે તેની ભૂખ સહન કરી શકતી ન હતી તો તે પહેલાંની જેમ જ વેશ્યાવૃત્તિમાં સંડોવાયેલી હતી અને તે જ પ્રક્રિયાને પુનરાવર્તન કરવા લાગી. એટલે કે તે ભગવાનની મૂર્તિની સામે બે મિનિટ તપશ્ચર્યા કરી. સંયોગ એવો બન્યો કે થોડા દિવસો પછી મહાત્માનું અવસાન થયું અને એ જ દિવસે વેશ્યાનું પણ મૃત્યુ થયું. વૈદિક ધર્મની માન્યતા અનુસાર બંનેની આત્માઓ તેમના શરીરમાંથી નીકળીને યમરાજના દરબારમાં ગઈ. ધર્મરાજે વેશ્યા અને મહાત્માજી બંનેના પાપો અને પુણ્યનો હિસાબ લીધો. ત્યારબાદ તેણે વેશ્યાને સ્વર્ગમાં અને મહાત્માજીને નર્કમાં મૂકવાનો આદેશ આપ્યો. મહાત્માજીએ યમરાજને કહ્યું કે હે ધર્મરાજ, તમારા દરબારમાં અન્યાય થઈ રહ્યો છે. મેં આખી જિંદગી લોકોની મદદ કરી છે. મેં સારા માર્ગ પર ચાલવાનો ઉપદેશ આપ્યો, છતાં પણ તમે મને નર્કમાં મૂકી રહ્યા છો. જ્યારે તમે પોતાના જીવનમાં પાપ આચરનાર વેશ્યાને સ્વર્ગ આપો છો, આ તમારો કેવો ન્યાય? ત્યારે યમરાજે મહાત્માજીને કહ્યું, અમે ધર્મરાજ છીએ, અમારા દરબારમાં ક્યારેય અન્યાય થતો નથી. જોવો ત્યાં શું થાય છે. પૃથ્વી પર લોકો તમારા શરીરને દફનાવવા માટે લઈ જાય છે. ત્યાં તેઓ તમારા માટે કબર બનાવશે અને તમારી પૂજા કરશે, કારણ કે તમારા શરીરને તમારા મુખ દ્વારા ઉપદેશ આપ્યો હતો, તેથી તમારા શરીરને મોક્ષ મળી રહ્યો છે. પરંતુ તમારા મનમાં ભગવાન માટે સાચી શ્રદ્ધા ન હતી. તમને તેના બદલે ચારે બાજુ નામ અને કીર્તિ મેળવવાની ખૂબ જ ઈચ્છા હતી. સંતના વેશમાં હોવા છતાં તમે તમારા આત્માને સંત જેવો બનાવી શક્યા નથી અને ભગવાન સાથે તમારી જાતને જોડી શક્યા નથી.
એટલા માટે તમે ક્યારેય તમારા આત્મા દ્વારા ભગવાનને યાદ કરી શક્યા નથી. અહીં તમને નર્કમાં નાખવામાં આવી રહ્યા છે. બીજી તરફ વેશ્યાને જુઓ, તેણીએ તેના શરીર સાથે પાપ કર્યું હતું. લોકો તેના મૃતદેહને ખેંચીને ગટરમાં ફેંકી રહ્યા છે. ગરુડ અને કાગડા તેના શરીરને ખાઈ જશે. પરંતુ આ વેશ્યા વેશ્યાવૃત્તિએ જતા પહેલા માત્ર બે મિનિટ માટે જ, પરંતુ તે સાચા હૃદયથી ભગવાનની મૂર્તિની સામે બેસીને પોતાના પાપોનો દિલથી પછતાવો કરતી હતી. વેશ્યા હોવા છતાં તે ભગવાનની ભક્તિમાં તલ્લીન રહી. તેણીએ હંમેશા પોતાની યજ્ઞ, હવન, પૂજા અને કીર્તનમાં પોતાનું મન કેન્દ્રિત કર્યું. તમે તે સંતની ઝૂંપડીમાં રહેતી વખતે પણ વેશ્યાના સુખ સુવિધાઓનું ધ્યાન હંમેશા કરતા હતા. જ્યારે તે વેશ્યાલયમાં રહેવા છતાં પણ તે હંમેશા ભગવાનનું ધ્યાન કરતી અને પોતાની કમાણીનો ઉપયોગ લાચાર કીડીઓને ખોરાક દાનમાં કરતી. વેશ્યા પોતાના જીવનમાં કરોડો કીડીઓને ભોજનથી તૃપ્ત કરે છે. બીજી તરફ તમે લોકો પાસેથી દાન લીધું છે અને ભગવાન પ્રત્યે ખોટી ભક્તિ દર્શાવી છે. તેથી વેશ્યાની આત્મા સ્વર્ગને પ્રાપ્ત કરે છે. પાપનો પ્રાયશ્ચિત કરવાથી બધા પાપો નાશ પામે છે. આ તમે પણ સારી રીતે જાણો છો, પરંતુ તમારામાં પ્રસિદ્ધિ મેળવવાની ભાવના હતી, તેથી જેણે જે કર્યું તેને તે જ મળ્યું. ભગવાન વિષ્ણુ કહે છે કે હે નારદ મુનિ, આ કથા અહીં પૂર્ણ થાય છે. હવે હું તમને કીડીઓ વિશે વધુ માહિતી આપું છું. જે પણ જીવ મહેનતુ છે તેઓ શનિદેવ મહારાજનું પ્રતીક છે, જેમાં કીડીઓ પણ છે. તેથી શનિવારે તમે ઘણા લોકો કીડીઓને લોટ ફેંકતા જોશો. અંતરદશામાં જ્યારે શનિ મહારાજની ખરાબ સ્થિતિ તમારી આસપાસ હોય ત્યારે શનિદેવની ખરાબ પ્રવૃત્તિઓ ભટકી જાય છે. માણસ રજળપાટ કરીને થાકી જાય છે, પરંતુ કોઈ કામ થતું નથી. આવકનું કોઈ સાધન રહેતું નથી. જો આવકનું સાધન હોય તો ધીમે ધીમે આવક બંધ થઈ જાય છે. શનિદેવના ભૂતકાળના કારણે દેવું થવું સામાન્ય બાબત છે. શનિ મહારાજની જૂની આદત છે કે ચંપલ ઘસ્યા કરો, કાં તો ચંપલ પહેરીને ફરતા રહો અથવા શનિદેવને દાન પુણ્ય કરો. કીડીઓને રોજ લોટ ચડાવવાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે. કેટલીકવાર કીડીઓને ધ્યાનથી જુઓ, તેઓ સતત ફરતા રહે છે. તેથી જ કહેવાય છે કે તેઓ મહેનતુ છે. અને જો રંગ કાળો હોય તો તે શનિદેવનું પ્રતીક છે. જ્યારે મનુષ્ય કીડીઓને ખોરાક ખવડાવે છે ત્યારે તેમની મહેનત બંધ થઈ જાય છે અને મનુષ્યને આશીર્વાદ મળે છે. કીડીઓને લોટ ખવડાવવાના વિશેષ ફાયદાઓ અને સંકેતો વિશે જાણીએ. દરરોજ હજારો કીડીઓને લોટ ખવડાવવાથી તે કીડીઓ તમને ઓળખી જશે. તેઓ તમારા માટે સારી લાગણીઓ રાખવાનું શરૂ કરે છે અને તમારા માટે પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. કીડીઓની પ્રાર્થનાનો પ્રભાવ તમને દરેક મુશ્કેલીમાંથી બચાવી શકે છે.
કીડીઓને ખેડામાં લઈને નોકલ કાળી કીડીઓને મોઢામાં ઈંડા લઈને નીકળતી જોવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેનાથી આખો દિવસ શુભ અને આનંદમય બને છે. દેવું અથવા તો આર્થિક સંકટથી પીડાતા લોકોએ કીડીઓને ખાંડ, સાકર અને લોટ મિક્સ કરીને ખવડાવવું જોઈએ. આમ કરવાથી દેવું ઓછું થાય છે. કીડીઓમાં ખાંડ અને લોટ નાખવાથી વ્યક્તિ દરેક પ્રકારના બંધનોથી મુક્ત થઈ જાય છે. કીડીઓને ખવડાવવાની શ્રેષ્ઠ રીત એ છે કે બે નાળિયેરના છીપ આપવા, તેમાં ખાંડ અથવા દળેલી ખાંડ ભરી બંનેમાં એક એક ચમચી દેશી ઘી નાખો. બંને કોપરાને કીડી નગર પાસે જમીનમાં એટલી ઊંડે દાટી દો કે એક બે દિવસમાં તેની ઉપર બે ત્રણ ઇંચ માટી આવી જાય. તમે તેને જાતે જોશો કે કીડીઓ તેને ખાવાનું શરૂ કરશે કે તરત જ તમારા સારા દિવસો શરૂ થઈ જશે. આ એક એવો રામબાણ અને શક્તિશાળી ઉપાય છે કે જો તમે માટીમાં હાથ નાખશો તો તે સોનામાં ફેરવાઈ જશે. સૂતેલું નસીબ જાગી જશે. એવું માનવામાં આવે છે કે કીડીઓને લોટ નાખવાથી વ્યક્તિનો ઉદ્ધાર થાય છે, વૈકુંઠ લોકનું સુખ મળે છે, સૌભાગ્ય આવે છે. જો કાળી કીડીઓને ભાતમાં ખાંડ ભેળવીને ખવડાવવામાં આવે તો સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે, પરિવારમાં સુખ શાંતિ, એકતા વધે છે, તમામ મુશ્કેલીઓ દૂર થાય. જો તમારા ઘરમાં અચાનક કાળી કીડીઓ આવી જાય તો નાળિયેરના પાવડરમાં ખાંડ મેળવીને ખવડાવવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. જો નોકરી ના મળતી હોય અથવા વારંવાર નોકરી બદલતા હોય તો બદામના પાવડરમાં ખાંડ ઉમેરીને કીડીઓને ખવડાવો, નોકરીમાં સ્થિરતા આવશે. જો કોઈ દેવું હશે તો તે પણ ઉતરી જશે. સપનામાં કીડી દેખાય તો જો તમને સપનામાં કીડી દેખાય છે તો બીજા દિવસે કીડીઓને લોટમાં ખાંડ ઉમેરીને ખવડાવી દો. આ ઉપાયથી પરિવાર પર આવતું સંકટ દૂર થશે અને ધનલાભ થશે. જો એક પછી એક તમારા કામ પાર પડવાને બદલે બગડતા જાય તો ગળી રોટલી બનાવીને કીડીઓને ખવડાવો, માં લક્ષ્મીની કૃપા થશે. જો તમારા ઘરની છત પર કે ઘરની અંદર કાળી કીડીઓની લાઈન દેખાય તો સમજવું કે તમારી કિસ્મત ચમકવાની છે, તિજોરી રૂપિયાથી છલકાઈ જશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘરમાં લાલ કીડીઓનું હોવું અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવનારા સમયમાં કોઈ મોટી મુશ્કેલી ઊભી થશે. આ સિવાય ઘરેલું વિવાદ પણ પૈસા અને ખર્ચનો સંકેત આપે છે. બીજી તરફ જો લાલ કીડીઓ ઘરમાં ક્યાંય પણ મોંમાં ઈંડું લઈને જતી જોવા મળે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તેમને કંઈક ખાવાનું આપવું જોઈએ. આમ કરવું શુભ માનવામાં આવે છે. જો કીડીઓ કોઈ ખાસ દિશામાંથી ઘરમાં આવી રહી હોય તો તે શુભ સંકેત છે. કાળી કીડીઓ માટે ઉત્તર દિશાથી ઘરમાં પ્રવેશ કરવો શુભ હોય છે. આ સિવાય જો કીડીઓ દક્ષિણ દિશાથી આવતી હોય તો ફાયદો થાય છે.
તે જ સમયે ઘરની પૂર્વ દિશામાં કીડીઓનો પ્રવેશ સારા સમાચારનું સૂચક છે. પશ્ચિમ દિશામાંથી કીડીઓ આવવાથી વિદેશ યાત્રાનો લાભ મળે છે. તો મિત્રો, તમને અમારી માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી, ધન્યવાદ.